જેના બર્થડેમાં જવાનું છે ભાઈ હોસ્પિટલમાં એડમિટ છે. તો મારી દઈશું બુલેટનો સેલ. Hospital તો પહોંચી ગયા છીએ. આજે અમે બર્થડે મનાવે છે હોસ્પિટલની અંદર. Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં. અને આજે આવી ગયા છે ફરીથી નવા બ્લોગની સાથે. અને રાતના વાગે છે 10:30 11, અને રાત્રે 11 વાગે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વ્લોગ ક્યાં પૂરો થશે એ પણ મને પણ નથી ખબર. અમે લોકો જઈએ છીએ ક્યાંક, હું અને નિખત. બતાવું તમને ક્યાં જઈએ છીએ. નિખત જલ્દી કર, ચાલ. ચલો તો ભાઈ મારી દઈએ બાઇક આપણી 81 81નો સેલ અને જવાનું છે ક્યાંક. એ તો તમારે વ્લોગ આખો જોવો પડશે, ક્યાં જઈએ છે, શેના માટે જઈએ છે. કંઈક સરપ્રાઈઝ છે ગાઈઝ, તો એના માટે અમે લોકો જઈ રહ્યા છીએ. તો અમારા મેડમ આવે છે અને હું મારીશ હવે બુલેટનો સેલ બિસ્મિલ્લા બોલીને, કેમ કે અમારે જવાનું છે થોડું દૂર, એટલા માટે અલ્લાહનું નામ તો લેવું જ પડે ભાઈ. મેડમ આવી ગયા છે. લડો ભાઈ ફટાફટ જલ્દી કરો. હા
હું તો રેડી છું, એમને એમ બેસી ગઈ. મારે ક્યાં તૈયાર થવું છે?
હા, સો તો તૈયાર થોડી થવાનું હોય, ક્યાંક જવાનું હોય એમાં. એ શું પકડે?
પકડો. ફોન.
ના, શું ખાય છે?
પકડે તકલીફ.
અચ્છા, અંતાડી અંતાડીને ખાઉં છું તું. બહુ જબરી હો બકા, બહુ જબરી છું તું.
એ બધું બ્લોગમાં કહેવાની જરૂર નહીં.
તિજોરી મૂકી રાખે ચોકલેટ હોય ને, ચોકલેટ તો તિજોરી મૂકી રાખે, અઠવાડિયા સુધી ખાય છે બોલો.
આવું ના કહેવાનું હોય બ્લોગ.
અને મને જણાવતી નહીં બોલો.
ફ્રીજમાં આ ફ્રીજના તિજોરી, ફ્રીજના તિજોરી.
સારું યાર, ફટાફટ જઈએ આપણે, મોડું થાય છે. કેક બેક લઈ લઈએ, કેક લેવાનો છે.
હોસ્પિટલમાં કે કોણ લઈ જાય?
અફઝલ.
કોઈ ના કરે, અફઝલ કરે.
હા, અને કહેવાનું નથી કોના બર્થડેમાં જઈએ છીએ અને શેના માટે જઈએ છીએ. જેના બર્થડેમાં જવાનું છે ભાઈ હોસ્પિટલમાં એડમિટ છે, તમે લોકો ત્યાં જઈ રહ્યા છે, બરાબર? મળીએ આગળ. તો મારી દઈશું બુલેટનો સેલ. અમે લોકો જઈએ છીએ, બરાબર? થોડું મોડું થશે, રાતે ઈવાનને ઊંઘાડી દેજે. હા ને, બાય, અલ્લાહ હાફિઝ, અલ્લાહ હાફિઝ. તો ગાઈસ પ્રોગ્રામમાં થોડો થયો છે ચેન્જ. નિખતને એવું કહેવું છે કે ભાઈ વરસાદ વરસાદ વધારે છે એટલે મારે નહીં આવું, તો મારે કોક શોધવાનું થયું, કોકને લઈ જવું પડશે.
એકલું જવાનું.
એકલું ના મજા આવે, નિખત, કોકને લઈ જવું પડે સાથી સાથે. ચલો તો મળીએ, બરાબર? સુઈ જજો વહેલા, બાય. સુખ દુઃખના સાથી છે હવે સમીરભાઈ, કેમ કે મેડમને તો લેવા એવા નતા, વરસાદ હતો તો મેડમ હારી ગયા હિંમત. હવે લીધા તો સમીરભાઈના. સમીરભાઈ લે હેડો બેસી જાઓ. તો આ થેલી પકડજો, આડી અડી હલાવતા નહીં થેલીમાં કેક છે, બરાબર?
માયલા કોનો બર્થડે છે?
101 જણનો.
ચલો,
ચલો, ખબર નહીં ક્યાં જવાનું છે.
કશી ખબર નહીં ચો જવાનું છે.
હા બસ તા હેડો. તો ગાઈઝ Hospital તો પહોંચી ગયા છીએ. હવે કોને મળવાનું છે તમને બતાવું, કોનો બર્થડે છે કોનો નહીં. સમીરભાઈ સાથે છે અમારા સાથી કલાકાર. તો મળીએ, તમને બતાવશું એની તબિયત કેવી છે.
શું કરું છું સુજાન?
ભાઈનો બર્થડે છે.
પહેલી વાર આજે બર્થડે મનાવ્યો નહીં સોહિલ?
હા.
હા, એનર્જી ડ્રિંક ચાલી રહ્યું છે અમારા ભાઈના, તબિયત થોડી બગડી હતી. બર્થડે છે સોહિલનો, પણ કેક જોઈને સુજાન વધારે ખુશ થાય છે. હા સુજાન? સુજાન ના બધું કોમ સારું આવડે નહીં સોહિલ? ચલો વાગ્યાનો આવી ગયો છે. હે સુજાન?
શેરડી લઈને આવ્યો છું બધી.
હા, એ મારી અડધી રેત ખાઈ ગયો હશે.
ઊંચી કઈ નહીં મેલ દે, હું ચાલશે નેચર મેલ દે.
ઓ મઈ જાય કેક લઈ લે નકર.
એકની માં ફાડી મેલ દીધી.
સોહિલની પથારી ફેવરી આખા.
બસ બસ.
જો પેલું બધું.
ચલો ભાઈ, હો 1 2 3.
અલે એ પેલા લોહી વાળા દીકરો.
ધીમો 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 લોહીવાળા દીકરા.
ના બે.
ટેપો પાડતો તો મય સ્વાદ આવો.
હેપી
અરે ચિંતા છે કોણ ચરબી તો.
આ લે આ બે ચાલ ચોકે છો.
બધો બધો જ ખાઈ લે.
ખવડાવે તો સર નહીં કે.
પછી નહીં
એ મને ઉઠાવજે આ બાજુ છે.
લ હાથમાં બધા આપી દો કેક.
બસ કેક આલ દે.
એ નહીં, પેલું પેલું છે ને પૂઠું પૂઠામાં હાલ દે.
હાલો ભાઈ હાલો.
માસી આ ચિકસ છે કહું જોજો.
મોટાની જાય કે
ચાલ.
બાટલામાંથી કેકમાં કર્યું છે કે કેકમાંથી બાટલો કર્યો છે, કોઈ ખબર નહીં પડતી.
એ આ છોકરા
કલર હરખા નહીં બે એના. ચો દ્યો ડોક્ટર, શું દીધો ડોક્ટર સાહેબ?
આ કેકમાંથી બાટલો કર્યો છે કે બાટલામાંથી કેક કરી છે જોવો તો.
ભાભી તો આખું ઢેકું ખવડાય એટલું નહીં.
જો આ બાટલો દેખાય, એમાંથી જર્સી બનાવી, જર્સીમાંથી કેક બનાવ્યો, કેક બનાવીને હવે સોહિલ ખાય છે, બરાબર લે.
હા, ના ખવડાવાય સોહિલને.
આઈ અપોઇન્ટમેન્ટ.
તો ગાઈઝ, અમારા ભાઈનો બર્થડે હતો અને આજે અમે બર્થડે મનાવ્યો છે હોસ્પિટલની અંદર ફર્સ્ટ ટાઈમ. કેમ કે ભાઈને એવું ના થવું જોઈએ ને કે ભાઈ હું મને દાખલ કર્યો હોસ્પિટલમાં લાવ્યો અને કોઈ બર્થડે ના મનાવ્યો, કેક ના કાપ્યો. બરાબર ભાઈ. તો ગાઈઝ, ભાઈનો બર્થડે મનાવી લીધો છે અને હવે ટાઈમ થયો છે ઘરે જવાનો. રાતના વાગ્યા છે 1 અને આપણે જવાનું છે 30 કિલોમીટર જેવું તો જવાનું છે નહીં ભાઈ? કઈ નહીં.
30 કિલોમીટર.
સમીરભાઈ, બાઇક ચલાવશો તમે?
ના ભાઈ, આપણે નહીં ચલે, રાત્રે દેખાતું નહીં આવે.
નહીં દેખાતો. હારો હેડો, હું ચલાવી લઉં છું. બરાબર, જઈએ શાંતિ શાંતિ. એટલે હમણાં તો લાઇટ હતી ને અત્યારે અંધારું ચમ થઈ ગયું?
सोचने वाली बात नहीं है।
હમણાં લાઇટો હતી ને ભાઈ. બસ આ હાઈવે પર જવાનું છે, ધીમે ધીમે જતા રહીએ, બરાબર ગાઈસ? બતાવું તમને આગળ બધું રસ્તામાં ઉભા રહીશું ચા બા પીવા. તો ભાઈ રાતે આવું થયું, જુઓ સાયલેન્સર નીકળી ગયું હતું, થોડી સ્પીડમાં ગાડી ચલે એમાં સાયલેન્સર પડી ગયું રસ્તામાં, ઊભી રાખીને તાર બાર બાંધ્યા અને પછી સુજાનને ફોન કર્યો. હોસ્પિટલની અંદરથી સુજાન ઉઠીને આવ્યો અને પછી બધું કામકાજ કર્યું ને હવે આવ્યા છીએ રજવાડીની ચા પીવા મોટા ચિલોડા રાતના 1:30 વાગે. અહીંયા ભાઈ ચા બા પીશું.
તો બધું મેં કર્યું નથી, ના આવ્યો મેન ફોરમેન ભાઈ છે.
હા, એટલે સાથીદાર અમાર ખાલી, એટલે સુજાન આવ્યો, મેન કારીગર આવી રહ્યા ભાઈ હતા અમારા. હા, ચા પીશું જ ને, ચા બા પીએ અને પછી નીકળીએ ઘેર જવા માટે, બરાબર સુજાન? આ ભાઈ કોણ છે? કાકા.
રજવાડી ચાના માલિક છે.
હા, સમીરબેન ભાઈ બન છે, જુઓ. તો ગાઈઝ વાગી ગયા છે 2:30 અને ફાઇનલી ઘરે આવી ગયા. રસ્તામાં વરસાદ વરસાદ હતો એટલા માટે બ્લોગ લેવાનું રહી ગયું છે. તો ગાઈઝ આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર કહેવાનું ભૂલતા નહીં. અને હવે આવા ને આવા બ્લોગ આવતા રહેવાના છે, તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો. તો મળીએ ગાઈઝ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, અલ્લાહ હાફિઝ, જય હિન્દ, જય ભારત.